ઘોઘાના વાડી વિસ્તારમાં દીપડાએ પાડાનું મારણ કરતા ફફડાટ ફેલાયો હતો. ઘોઘાના વાડી વિસ્તારમાં દીપડાએ દેખા દીધા છે. આ દીપડાએ પાડાનું મારણ કરતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે અને ખેડૂતો દ્વારા વન વિભાગને આ બનાવની જાણ કરવામાં આવતા વન વિભાગ દોડી આવ્યું હતું.
છોકરાઓનું વેકેશન નહીં પડ્યું એટલે બહુ છે ને કામ બહુ હતું, એટલે દરરોજ લેતા આવું છું. એટલે એ મેં ભેગો થઈ જશે, તમે આવી જાઓ, ટૂંકમાં તમે મળો અને.
મારું નામ રાજુભાઈ છે.
કયા વિસ્તારમાં રહ્યો છો આપ?
આ કુપલા તળાવ પાસે રહું છું, વાડી વિસ્તાર.
અચ્છા, શું બનાવ બનેલો છે?
દીપડો આવ્યો તો બે અહીંયા ને મારા પાડાને ઉપરમાં બે ફેરી ઓલું કર્યું, પાડાને જીવ લેવા લીધો ને પાડાને મારી નાખ્યો છે. ગળચી દબી દીધી નદીઓ. હા, ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. બેન આવ્યા હતા, તે જોઈને કહીને ગયા છે, રાખજો આ વિસ્તારમાં, હજી પાછો આવે ખરો બીજી ફેરી તે એમ, એટલે ધ્યાન રાખીને ચેતીને તમે સૂજો, બે ત્રણ જણને બોલાવજો એવું લાગે તો, અને સૂજો કે એ તો અહીંયા છે તે વાડી વિસ્તારમાં, બીજી બાજુ પે તે બે ત્રણ જગ્યાએ વાવર તો એના મળેલા જ છે.
અચ્છા.